હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. જય શ્રી કૃષ્ણ. તો જો અમારે છે ને આજ સવારનો વિડીયો ચાલુ નતો કર્યો ને અત્યારમાં છે ને વિડીયો ચાલુ કર્યો છે, કેમ કે સવારનો કઈ ટાઈમ નતો રહ્યો. તો પછી અત્યારમાં હાર્દિકભાઈ કહે છે મારે જાવું છે. હવે હાર્દિકભાઈ કહે છે ક્યાં જાવું છે એને બોલો. ક્યાં હાર્દિક, ક્યાં જવાનું છે હાર્દિક?
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? જો અમારે જવાનું છે, હું એવું નહીં ગઈ, તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
લે મને નથી કહેતો ને તમને નથી કહેતો, બોલો. એ કહે કે મારા સબસ્ક્રાઈબર નથી કેવું, નકર પાછા જોહે નહીં વિડીયો એમ.
હા, એટલે જોવે તો ખરા,
હા તો હારું હાલો, ક્યાં જવાનું છે?
કઈ નક્કી નહીં.
<laughs> તોય
જવાનું છે જમવા. હાર્દિકભાઈ કહેવાય ના પાડી દે, હવે ક્યાં જાય ને એ નક્કી નથી.
પણ કઈ હોટલમાં, કઈ કઈ હોટલમાં એ કોમેન્ટ કરો.
હા હા હજી નક્કી નથી કર્યું કઈ હોટલમાં જવાનું છે, પણ હોટલમાં જવાનું છે કા?
નક્કી નથી કર્યું, ગમે ત્યાં જાય. હા, જ્યાં એમ લાગે કાંઈ સારું છે ત્યાં ખાઈ લેવાનું, ખાઈને ઘેરે.
હા હા હારું હાલો તો હવે જઈએ અમે, અને કઈ હોટલમાં જઈએ તમે કન્ટિન્યુ જોવું હોય તો વિડીયોમાં રહેજો, એટલે ખબર પડી જાહે કે અમારે છે ને કઈ હોટલમાં જમવા જવાનું છે.
હું જવાનું હવારે.
કેમ કે આજ છે ને આ લોકો કે આજ અમારે ઘરનું નથી ખાવું, હોટલનું જ ખાવું છે એમ. તો હારું હાલો, મેં કીધું જઈને મારે એક દી આમે તે પોરો, આમે રોજ રાંધતા હોય તો મને ખુશી છે કે આજ મારે પોરો મળ્યો છે થોડોક રાંધવાનો. કેમ કે પછી રાંધીએ એટલે તમને ખબર તો હોય કેટલું કામ હોય, વાસણ કચરા પોતું. તો મેં કીધું કે હારું હાલો હારું હાલો ફેમિલી, જો ઘરેથી તો હવે અમે રસ્તે ચડી ગયા છીએ.
મમ્મી મમ્મી ચલો.
હા ચલો હારું હાલો તો જઈએ હવે. જો રસ્તે ચડી ગયા છે. હાલો મિત્રો, તો હોટલનું બંધ ને છે ને હાર્દિકભાઈ કહે કે હું પંજાબી નહીં ખાવ એમ, તો અમે આવી ગયા છીએ ઢોસા ખાવા. અમી ટમીમાં ઢોસા ખાવા આવી ગયા છે. હોટલમાં જતા હતા પણ બંધ રહ્યું, કેમ કે હાર્દિકભાઈને છે ને પંજાબી નો ભાવે.
ને મને અહીંયા હિંચકા ને એવું ખાવાનું ગમે.
હે
હા, હિંચકા ને એવું મજા આવે ખાવાની, એટલે
હે તમારે હોટલમાં જવાનું હતું ને?
મહેન્દ્ર હાર્દિક કે હું પંજાબી નહીં ખાઉં, હવે કે મારે ઢોસા ખાવા. તો આપણે આવી ગયા અમી ટમીમાં ઢોસા ખાવા.
હા ને અમે હાર્દિકભાઈને અહીંયા વધારે આવવાનું હોય, કેમ કે અહીંયા છે ને સુવિધા સારી છે.
હિંચકા ને
ક્યાં?
હિંચકા ને એવું છે ને, હિંચકા ખાવા હાટું થઈને આવ્યા છે.
હા સુવિધા સારી છે, તમને આગળ બતાવી કા હાર્દિક?
હા ખાય.
હારું હાલો તો જઈએ આપણે અંદર, તમને બતાવું આગળ. જો અંદર હાર્દિકભાઈ હું લેવા અહીંયા લાવ્યા છે અને બહુ મજા આવે. બોલો અહીંયા બે અમે આપણે કેટલી વખત આવી ગયા કા હાર્દિક અહીંયા?
એક વખત બે બે હા, એક પ્રેમ બેન નો બર્થડે.
હા બે વખત, બે વખત આવી ગયા અમે. તમે બે
આયા બરાબર.
હા, જો અહીંયા છે બધું જો. એટલે હાર્દિકભાઈ આવ્યા છે.
અરે
હા, હમણાં નહીં, પેલા હાર્દિક જમી લઈ પછી.
હાય હાય
હો, જો અહીંયા ફોટા પાડવાનું કેટલું સરસ છે. હાર્દિક, હાર્દિક સામે ઉભો રહી જતો કાના, હાર્દિક સામે ઉભો રહી જતો. આમ જો હાર્દિકભાઈ તો અમારે પતંગી બની ગયા છો. અરે વાહ હાર્દિક, થોડોક મોટો હોત ને તો થઈ જતો ફિટ. અરે વાહ. ને અહીંયા જો કેક કાપવાનો છે, કોકનો બર્થડે હોય ને તો અહીંયા છે આવું બધું ડેકોરેશન જો. હા, સારું હાલો, હવે ગળદી તે ઓછી છે, જાય હવે. હાલો જમવા બેસી ગયા છે ઢોસા ખાવાના. હાર્દિકભાઈ જો અમારે ઓર્ડર કરે છે અને કયા ઢોસા ખાવાના છે, અલગ અલગ છે કા?
એ મને વાંચતા નહીં આવડતું, તું વાંચ.
હા, હું વાસુ
હમ
જો મૈસૂર, મૈસૂર છે, પછી બટર હે, હા હા પેપર, આ બધું કેટલી જાતનું છે આમાં. આમાંથી આપણે કયું મગાવવાનું છે? આ ત્રણમાંથી કયું મગાવવું આપણે હાર્દિક?
મને વાંચતા નહીં આવડતું.
એને વાંચતા નથી આવડતું. કાંઈ નહીં, તાર પપ્પાને ક્યાં મગાવી લઈ. આ મગાવવાનું છે. આમાં તો બધું આવી જાય. Mysore, butter pepper, chilli roll, palak paneer, sweet corn, sev masala dosa અને મસાલા ઢોસા. તો આ ઈ મગાવ્યું છે કા અમે? ભાવશે કે હાર્દિક? હે
હું તો કહેતો હતો ઢોસા ખાવા જવાનું.
હે
અહીંયા નહીં થાય, પાછું નહીં થાય.
તો હિંચકા વાળું છે પેલા કે હિંચકા વાળું છે ત્યાં જવાનું છે, અહીંયા
અહીંયા જવાનું.
હવે જોજો આગળ આવશે ને તે ખાવા મળશે.
આવ્યો. ન ખાવ મેકીને વિયો જાવ ને.
હા, એને હિસકા ખાવા છે એટલે ધરાઈ રહે.
પેલા હિંચકા ખાવા નતા એટલે
જો આવે છે હો હાર્દિકભાઈ.
મમ્મી મમ્મી પેલા હિંચકા ખાવા નતા એટલે ભૂખ તો લાગે.
હા, એવું છે.
હા,
પેપર આવી ગયા છે ને જો હું હાર્દિકભાઈ મને ખાવા કેમ હાર્દિક?
હાર્દિકભાઈ ભાવે કે? હે, જો હાર્દિકભાઈ ખાય છે. પેલા તો એને કડક પેપર આવ્યું છે કા? જો અમારે કડક અને અમારે નરમ છે. એને કડક છે, એને કડક ભાવે. ને આમાં છે ઓલું શું કહેવાય, સંભાર.
સંભાર
હારો હાલો જમી લઈએ. હજી આગળ બીજું શું મગાવ્યું કાના? હજી મેન મેન વસ્તુ આવવાની બાકી છે કા?
પપ્પાએ કઈ
ચીલી રોલ છે, પાલક પનીર બધું આવી.
હા, એ કે પેલા છે ને કડક ખાઈ લો ને પછી આપું એમ કે. મસાલા ઢોસા, પાલક પનીર ખાય છે. જો આવી જાવ જમવા બધાય. તો જમીન વી છીએ અમે, જમી લીધું, ઢોસા ખાઈ લીધા ને હાર્દિકભાઈ જો અમારી હિંચકા ખાય છે. જો હવે એના પપ્પા જો સામે વહી ગયા છે, એને તો મજા આવી ગઈ કા ખાટલે. હે, એટલી બધી ગરદી નથી પણ આગળ થઈ જાય કેમ કે જમે છે બધા. હાર્દિકભાઈ અમારે જો અહીં લસરપટ્ટીમાં હિંચકા ખાય છે, લસરપટ્ટી ખાય છે.
હમતાઈ ગયો છો.
હા
ઓય આમ જો. ઓય મમ્મી.
હા હા, કાના એમ નહીં આવતો પડી જાય હો.
હા છે. મારે હિંચકા ખાવા. મમ્મી, આ હિંચકાથી ઓલા હિંચકે આવ્યો.
મસ્ત લાગે. નહીં હાર્દિકભાઈ જો અમારે હિંચકા ખાય છે. જો કાના મજા આવે?
હા. ઓય આય તારી.
હિંચકો નાખો, હિંચકો નાખો,
એ તારી. એ તારી. આયા પાસે આવી. હાલ હાલ.
મજા આવી ગઈ હો એને.
હાલ હાલ હાલ.
તો લસરપટ્ટી ખાય ને હિંચકા ખાઈને વહી આવ્યા છે ને હાર્દિકભાઈ જો અમારા અહીંયા કંઈક ફાળી ગયા છે. જો જો અહીંયા હાર્દિકભાઈ.
ના આવી.
હાર્દિક શું છે અહીંયા? હે,
બિલાડી બચ્ચા છે પણ હાથમાં નહીં આવતા.
બિલાડીના બચ્ચા છે?
હા, આમ ગમા. હવે માને કહું છું, બે ભાગી ગયા.
ક્યાં છે હાર્દિક? હે
બોલાય ને નકર મારું
નહીં નહીં અહીંયા હશે કાના, એટલામાં જ હશે તઈ.
ખડમાં ગળી ગયા હે બે હે
જરા ઓલી બાજુ વૈયા ગયા, જરા ઓલી બાજુ દેખાય.
એટલે હે
આ બાજુ આવશે તો આ બાજુ વૈયા ઘડી કાન.
પપ્પા બોલે
જો અહીં કેવું મસ્ત છે જો બેહવાનું, ખાટલા અને આરામ કરવાનો, ખાય ને ઘડીક આરામ કરવાનો એવું છે અહીંયા જો.
મમ્મી, આઈ તો બિલાડીને જ રમાડવી.
હાર્દિક કેમ ઊભો?
ઘરે જવાનું.
ઘરે જવાનું છે. એન પપ્પા ગાડી લેવા ગયા છે જો સામે. હારો હાલો ફેમિલી, હવે જવાનું છે ઘરે. કેટલા અગિયાર સાડા અગિયાર થઈ ગયા છે તો જઈએ હવે ઘરે.